નર્મદામાં દારૂનો વિવાદ વધુ ઉગ્ર બન્યો છે નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ ભાજપ નેતાઓ પર મોટો આરોપ લગાડ્યો છે સાથે જ સાંસદ મનસુખ વસાવાને જાહેરમાં ડિબેટની ચેલેન્જ આપી છે છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવા દેવાની વાત નિરંજન વસાવાએ કરી છે આ સાથે જ ભાજપના મોટા નેતાઓ બુટલેગર હોવાનો આરોપ લગાડ્યો છે સૌથી મોટા સમાચાર નર્મદાથી સામે આવી રહ્યા છે મનસુખભાઈ તમે તમારી માનું દૂધ પીધું હોય તો આવી જાવ ડિબેટમાં તમારા જિલ્લા પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્યોને અને બધાને લઈને તો આપણે જાહેરમાં ડિબેટ કરીએ આ બાબતે અમે તમે તારીખ આપો એ તારીખે નિરંજન વસાવા તમામ પુરાવા સાથે તમારી સાથે ડિબેટ કરવા માટે તૈયાર છે અને આ બાબતે અમને ખુલાસા જોઈએ કે મનરેગામાં જે જલારામ એન્ટરપ્રાઇઝ છે એમાં પચાસ લાખ રૂપિયા તમે જે ખેલી જે બેગ હતી એ બેગ તમે ધારીખેડા નર્મદા સુગર પર જે લીધી છે એ પૈસા સેના માટે લીધા હતા અને આ નમસ્કાર મિત્રો ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે

નિરંજન વસાવાનું પણ નામનો સમાવેશ કરવામાં આવે કે છે પણ તમામ અમારા અમારા ગામના અને પરિવારના લોકો હતા એટલે આ બાબતે કોઈ પણ જાતના એમને પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું આ કામ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા અને એની સાથે સાથે અમે કહેવા માંગશું કે જે અમારી હોટલ એટલે કે પતરાવાળો શેડ છે વૃંદાવન હોટલ તે અને આ જે મકાનમાં હું રહું છું એ મકાનનો આ સર્વે નંબર છે એમાં અહીંયા નામ લખેલું છે નિરંજનભાઈ નગીનભાઈ વસાવા અને જે આ બીજો સર્વે નંબર છે એમાં પણ અહીંયા મારા ફાધરનું અને મારું પોતાનું નામ લખેલું છે આ અમારી પોતાની માલિકીની જમીન છે અને એમાં આજે અમે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે અમારી પાસે આ સરકાર દ્વારા કોઈ ભરતી નથી કરવામાં આવતી એના માટે અમે એક હોટેલ ધંધો અમે કરીએ છીએ પોતાનું જીવન ગુજરાત ચલાવવા માટે પણ આ મનસુખભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક અમારે દિવસે ને દિવસે જે લોકપ્રિયતા વધી રહી છે એ એમને ક્યાંક ને ક્યાંક ખૂંચી રહી છે એટલે વારંવાર એ અમારી છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે અમને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર અને ટાર્ગેટ કરે છે મનસુખભાઈ વસાવા તમારી સાથે જે જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટેનરો આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે એની સાથે સાથે

એમના ઘરે પણ અને એમના વિસ્તારમાં પણ ખુલે આમ કન્ટેનરો અને આઈસર ગાડીઓનું કટિંગ ત્યાં ગાડી થાય છે અને આ મનસુખભાઈ વસાવા જે સ્ટેજ પર બેસે છે એ સ્ટેજ પર એમને ખબર નથી પડતી કે આજુબાજુમાં તમારી આજુબાજુમાં જે બેઠેલા છે એ કોઈ બુટલે કરતો નથી ને મનસુખભાઈ તમે આજે 11 જે નાના ક્વોટરિયાની વાત કરો છો અને અમે અમારી છબી ખરાબ કરવાનો જે પ્રયત્ન કરો છો આજે તમારા જે સાથે બેસેલા જિલ્લા પ્રમુખ હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય એ પોતે અહીંયા નર્મદા જિલ્લામાં મોટામાં મોટા બુટલે કરો છે અને આજે એના માટે તમને આ પુરાવો પણ આપું આ અહીંયા ગાડી જે નીલ રાવ જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે નગરપાલિકાના પ્રમુખ છે એમનો જ ડ્રાઈવર આજે 17 લાખ રૂપિયા 17 17 લાખ રૂપિયાનો મુદ્દા માલ અહીંયા ગાડી જે સ્ટેટ મોનિટરિંગ ટીમે પકડ્યો છે અને એવા અહીંયા ગાડી ભૂતકાળમાં પણ આઈસોરો પકડી છે અહીંયા ઘણી ઘણી બધી પિકઅપો પકડી છે આ કોઈ મુદ્દો જૂનો નથી આ સતત ઓગણીસ સાત બે હજાર પચીસ નો છે અને અહીંયા ગાડી સત્તર લાખ રૂપિયાનો આ મુદ્દા માલ છે પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે એટલે એની પર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી અને નર્મદા જિલ્લાનો પ્રમુખ એ પોતે બુટલેગર થઈ અને આ બધા કામો કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનો આ દરરોજ ન્યૂઝપેપરમાં આવે છે આ તમે જોઈ લો આ ખેડા જિલ્લાનો હોય આ રાજકોટ જિલ્લાનો હોય આ નર્મદા જિલ્લાના લઘુમતી મોર્ચાના ઉપપ્રમુખ હોય

તમારી પાસે છે અને જે આ બુટલે જે તમે પેલા જે ક્વોર્ટર છે એ ક્વોર્ટર આવ્યા ક્યાંથી અહીંયા ગાડી આ ગુજરાતમાં દારૂબંધી છે તો લાવ્યું કોણ એ ભારતીય જનતા પાર્ટીના જ તમારા કોઈક બુટલેકર હશે કોઈક આગેવાન હશે કોઈ પ્રતિનિધિ હશે એની તપાસ કરો કેમ એની તપાસ નથી કરતા અને સાથે સાથે આજે તમારો જે જમાય છે પ્રીતિબેન મનસુખભાઈ વસાવા જે વિક્રાંતભાઈ જે તમારો જમાય છે એ દરેક જગ્યાએ ખંડણી કરે છે એજન્સીઓ પાસે જે હપ્તા છે એના તમામ પુરાવા અમારી પાસે છે અને મનસુખભાઈ વસાવા આજે મનરેગા મુદ્દા પર જે 2500 કરોડ રૂપિયાનું જે કોભાણ છે એ બાબતે તમે કેમ મૌન છો કેમ કે તમે નર્મદા સુગરમાં જે તે વખતે ગંસ્યામભાઈ નર્મદા જિલ્લાના પ્રમુખ હતા એ વખતે

તમે અગિયાર બોટલની વાત કરો છો અરે 11000 બોટલ લાખો રૂપિયાનો दारू આ નર્મદા જિલ્લામાં રેલમ છેલમ થાય છે અને અહીંયા ગાડી સ્ટેટ મોનિટરિંગની ટીમ આવીને અહીંયા ગાડી રેડ પાડે છે નર્મદા જિલ્લાની પોલીસ શું કરે છે એ હપ્તા લે છે એમને હપ્તા મળે છે એટલા માટે આ જે મોટા મોટા બુટલે કરો છે એમની પર રેડ નથી પાડતી કેમ સ્ટેટ મોનિટરિંગની ટીમે અહીંયા ગાડી આવવું પડે હે કેમ કે અહીંયા ગાડી ભારતીય જનતા ઘણા બધા માટે આ મનસુખભાઈ વસાવા એ બાબતે આજે પણ બોલતા નથી અને મનસુખભાઈ વસાવા તમે જે ગામમાંથી આવો છો વાઘપુરા ગામમાં એ ગામમાં પણ ત્યાં ગાડી ખુલે આમ ઘરે ઘરે દારૂ મળે છે નર્મદા જિલ્લામાં જેટલા પણ પોલીસ સ્ટેશન આવ્યા છે એ પોલીસ સ્ટેશન ની ફક્ત બારસો ને પાંચસો મીટરના અંતરમાં ખુલે આમ ગાડું મળે છે ખુલે આમ આપણા જુગારનો ધંધો ચાલે છે કેમ તે બાબતે કોઈ બોલતા નથી કેમ કે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે મનસુખ વસાવાને પણ ત્યાં ગાડી હપ્તા મળે છે ભાજપના નેતાઓને પણ હપ્તા મળે છે અને નર્મદા જિલ્લાની પોલીસને પણ હપ્તા મળે છે

તો આપણે જાહેરમાં ડિબેટ કરીએ આ બાબતે અમે તમને અહીંયા આ વિડીયોના માધ્યમથી આજે તો તમને અમે સંદેશ પહોંચાડીએ છીએ અને આ બાબતે અમે તમને ખુલાસો કરીએ છીએ જે અમે તમને કીધું છે એ બાબતે પણ નર્મદા પોલીસ અને જિલ્લા પ્રશાસનને સાથે રાખીને આ બાબતે તમે ખુલાસો અમને આપજો અને સાથે સાથે આજે મનસુખભાઈ વસાવા એ ફક્ત નિરંજન વસાવાને ટાર્ગેટ નથી કરતા

ભરૂચમાં તમે કહેતા હતા મનરેગાનું કોભાંડ નથી થયું ભરૂચમાં પણ કોભાંડ થયું છે નર્મદામાં પણ 400 થી કરોડ થી વધુ કોભાંડ થયું છે આ દિન સુધી આ બાબતે તમે સ્ટેટમેન્ટ નથી આપ્યું અને વાસ્મોમાં જે તમે લાખો કરોડો રૂપિયા જે નલ સે યોજનામાં ઉગરાવ્યા છે એવા તો ઘણા બધા પુરાવા છે એ આવનારા દિવસોમાં તમે જે દિવસે સ્થળ સમય અને તારીખ નક્કી કરશો તે દિવસે નિરંજન વસાવા એની ટીમ

કે મારું નથી સંગઠન સાંભળતું કે નથી કોઈ ધારાસભ્ય સાંભળતા કે નથી ગુજરાત કે કેન્દ્રની સરકાર સાંભળતી એટલે મનસુખ વસાવા એ પોતે બોખલાઈ ગયેલા છે એ શું બોલે છે શું શું કરે છે એમને પોતે ખબર નથી જેવી રીતે પેલો દીવો હોય દીવા તળે અંધારું હોય એવી આની પરિસ્થિતિ છે મનસુખભાઈની જેવી રીતે દીવો ફફડે છે એવી રીતે આ મનસુખભાઈ પણ હવે હોલવાવાની તૈયારી છે એટલે એ ફફડિયા કરે છે પણ મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવા તમને ચેલેન્જ કરે છે કે તમે આવો આપણે સાથે બેસીને આ દરેક પ્રશ્નો બાબતે આપણે આ ડિબેટમાં ચર્ચા કરીએ હું મારી જમીનના આ તમામ પુરાવા અહીંયા ગાડી તમને અને સરકારને પણ અગાઉ મે રજુ કર્યા છે તમે વારંવાર જિલ્લા સંકલનમાં તમામ અધિકારી શ્રીઓને પૂછો છો અને એમની પર દબાણ આપો છો એસપી ને પણ તમે કાલે કહેતા હતા કે નિરંજન વસાવા પર ખોટી રીતે દારૂનો એફઆર કરી દે પણ કુદરત અમારી સાથે છે અમે કોઈ કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું નથી અને કોઈ દિવસ અમારું કુદરત પણ ખોટું નહીં કરે એટલે આ તમામ પુરાવા અહીંયા ગાડી આજે મીડિયા સમક્ષ હું મારા નામ જોગ જે મારી પ્રોપર્ટી છે એ અહીંયા ગાડી આ તમને દર્શાવી રહ્યો છું હમ નિરંજન ભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી